નમસ્કાર અને સ્વાગત છે. ચાલો આજે આપણે ભગવદ્ ગીતાના એ શાશ્વત જ્ઞાનમાં ડૂબકી મારીએ અને જોઈએ કે આજના આધુનિક પડકારોનો સામનો કરવા માટે તેમાંથી શું શીખી શકાય છે.
ચલો, એક એવી લાગણીથી શરૂઆત કરીએ જે લગભગ આપણે બધાએ અનુભવી હશે. પેલી પરીક્ષાના બરાબર પહેલાંની ક્ષણ કે પછી કોઈ મોટા પ્રેઝન્ટેશન પહેલાં જે પેટમાં ગભરાટ થાય છે, જે સંકોચ થાય છે, બરાબર? એ જ ફિલિંગ.
હવે તમને જાણીને નવાઈ લાગશે, પણ આ જે સંકોચ છે ને, એને દૂર કરવાનો જવાબ આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે. હા, આ આધુનિક લાગતી સમસ્યાનો ઉકેલ એક પ્રાચીન ગ્રંથમાં, અને એ પણ એકદમ પ્રેક્ટિકલ રીતે આપેલો છે. તો ચાલો આપણે ગીતાના પહેલા અધ્યાયના એક બહુ જ ખાસ શ્લોક પર ધ્યાન આપીએ. આ એ શ્લોક છે જે આપણને બતાવે છે કે બસ વિચારવાનું બંધ કરીને એક્શન લેવાનું પહેલું પગલું કેવી રીતે ભરવું. તો આ છે એ શ્લોક, 20મો શ્લોક. આ એ ક્ષણ છે, એ પિવોટલ પોઈન્ટ છે જ્યાં અર્જુન બધો જ સંકોચ છોડીને બસ કાર્ય કરવાનો નિર્ણય લઈ લે છે.
સારું, તો આનો અર્થ શું થાય? ચલો એકદમ સરળ શબ્દોમાં સમજીએ. આ શ્લોક એ ક્ષણનું વર્ણન કરે છે જ્યારે અર્જુન યુદ્ધ માટે તૈયાર થયેલી આખી સેનાને જુએ છે, પરિસ્થિતિને બરાબર સમજે છે અને પછી એ પોતાનું ધનુષ્ય ઉપાડવા માટે તૈયાર થાય છે. બસ, એક્શનની શરૂઆત.
આ શ્લોકમાં જે શબ્દો છે ને, એ ખાલી શબ્દો નથી, એ પ્રતીકો છે અને એમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. જુઓ, પહેલું છે કપિધ્વજ, એટલે કે હનુમાનજીનો ધ્વજ, જે દૈવી શક્તિ અને સપોર્ટનું પ્રતીક છે. પછી છે ધનુરુદ્યમ્ય, એટલે ધનુષ્ય ઉપાડવું, મતલબ કે હવે એક્શન લેવાનો નિર્ણય થઈ ગયો છે. અને ત્રીજું છે વ્યવસ્થિતાન, એટલે કે સામે જે પડકાર છે એને શાંતિથી સમજવો. આ ત્રણેય વસ્તુઓ જ્યારે ભેગી થાય છે ને, ત્યારે એક બહુ જ પાવરફુલ મેસેજ બને છે.
તો હવે આ જે પ્રાચીન જ્ઞાન છે એને આપણે આજના વિદ્યાર્થીઓના જીવનમાં કેવી રીતે લાગુ કરી શકીએ? કારણ કે એમની પણ પોતાની લડાઈઓ છે, પરીક્ષાઓની, કારકિર્દીની. તો ચાલો જોઈએ કે આ જ્ઞાન એમને કેવી રીતે મદદ કરી શકે. અહીંયા છે ને, એક બહુ જ સરસ સમાનતા છે અર્જુનની ક્રિયાઓ અને એક વિદ્યાર્થીની પરિસ્થિતિ વચ્ચે. તમે જુઓ, અર્જુન શું કરે છે? યુદ્ધભૂમિનું મૂલ્યાંકન કરે છે અને પછી ધનુષ્ય ઉપાડે છે. એ જ રીતે વિદ્યાર્થી શું કરે છે? આખું પ્રશ્નપત્ર શાંતિથી વાંચે છે અને પછી લખવા માટે પેન ઉપાડે છે. Same to same.
તો આના પરથી આપણે એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની સ્ટ્રેટેજી બનાવી શકીએ. સ્ટેપ 1, શાંતિથી આખું ક્વેશ્ચન પેપર વાંચો. એ છે તમારું વ્યવસ્થિતાન. સ્ટેપ 2, એક પ્લાન બનાવો, કયા સવાલ પહેલા કરવા, કયા પછી. અને સ્ટેપ 3, પૂરા આત્મવિશ્વાસ સાથે પેન ઉપાડો અને લખવાનું શરૂ કરો. આ છે તમારું ધનુરુદ્યમ્ય.
અને હા, પેલો કપિધ્વજ, એને કેવી રીતે ભૂલાય? એ છે આપણો ઉમદા હેતુ. ખાલી માર્ક્સ માટે નહીં, પણ જ્યારે આપણો અભ્યાસ કોઈ મોટા હેતુ સાથે જોડાયેલો હોય, જેમ કે સમાજ માટે કંઈક કરવું છે કે પોતાનો બેસ્ટ વિકાસ કરવો છે, ત્યારે જોજો એકાગ્રતા અને શક્તિ ક્યાંથી ક્યાં પહોંચી જાય છે.
ચાલો, હવે આપણે વિદ્યાર્થીઓ પાસેથી માતા પિતા તરફ વળીએ, કારણ કે આ એક જ શ્લોકમાંથી પેરેન્ટ્સ માટે પણ એટલું જ જબરદસ્ત માર્ગદર્શન છુપાયેલું છે.
માતા પિતાની ભૂમિકા અહીં કપિધ્વજ જેવી છે. જેમ અર્જુનના રથ પર હનુમાનજીનો ધ્વજ હતો, જે શક્તિ અને સપોર્ટનું પ્રતીક હતું, બસ એ જ રીતે પેરેન્ટ્સે પોતાના બાળકના જીવનમાં એક અડગ સપોર્ટ સિસ્ટમ બનવાનું છે. પ્રેશર નહીં, પણ માનસિક અને ભાવનાત્મક તાકાત આપવાની છે.
ક્યારેક ખાલી આટલા શબ્દો જ કાફી હોય છે: બેટા, તું બસ માઇક પકડી લે, બાકીનું બધું થઈ જશે. આ એક વાક્ય, આટલું નાનું પ્રોત્સાહન પણ બાળકને અંદરથી એટલો મજબૂત બનાવી શકે છે કે એ કોઈ પણ પડકારનો સામનો કરવા માટે તૈયાર થઈ જાય, બિલકુલ અર્જુનની જેમ જ.
તો ચાલો આ બધી વાતોને ભેગી કરીએ. વિદ્યાર્થીઓ અને માતાપિતા બંને માટે આમાંથી જે મુખ્ય પાઠ મળે છે, જે શરૂઆત કરવાનો સંકલ્પ છે, એને સમજીએ.
તો આખા વિશ્લેષણનો સાર શું છે? વિદ્યાર્થીઓ માટે એક જ વાત: ખાલી પ્લાનિંગ નહીં, શરૂઆત કરો, પહેલું પગલું ભરો. અને માતાપિતા માટે? બાળકમાં એટલો આત્મવિશ્વાસ ભરી દો કે એ કોઈ પણ પડકાર સામે પોતાનું ધનુષ્ય ઉપાડતા, એટલે કે પહેલું પગલું ભરતા, જરા પણ અચકાય નહીં.
અને છેલ્લે એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. જ્યારે તમે પૂરી તૈયારી સાથે કોઈ કામ શરૂ કરવાનો મક્કમ નિર્ણય કરી લો છો ને, ત્યારે આખું બ્રહ્માંડ, બધી જ શક્તિઓ તમને મદદ કરવા માટે તૈયાર થઈ જાય છે. નિર્ણાયક પગલું ભરવાની હિંમત એ જ સફળતાની અસલી ચાવી છે.
ગીતાના આટલા ગહેન જ્ઞાનને આટલી સરળ અને પ્રેક્ટિકલ રીતે આપણી સામે મૂકવા માટેનો બધો જ શ્રેય માસ્ટર જીમી પટેલને જાય છે. ખરેખર એમની જે આંતરદ્રષ્ટિ અને સમજાવવાની રીત છે ને, એ અદ્ભુત છે. અને જો આવા જ પ્રેરણાદાયક વિચારો અને વિશ્લેષણનો વધુ લાભ લેવો હોય તો બસ યુટ્યુબ પર માસ્ટર જીમી પટેલ સર્ચ કરો. એમની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અને હા, આ જ્ઞાનનો દીવો છે, એને બીજાઓ સાથે શેર કરીને અને વધુ ફેલાવો.